નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું છું Kishan Parmar અને આપની યુટ્યુબ ચેનલ Kishan Mathsમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ નવનું જે પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે, Vikas assignment, એની અંદર પ્રકરણ નંબર છ જે છે એ પ્રકરણ નંબર છનો વિભાગ એ સોલ્વ કરવા જઈ રહ્યા છે. ઓકે, તો કરીએ મિત્રો, શરૂઆત કરીએ. પ્રકરણ નંબર છ અને એનો વિભાગ છે વિભાગ એ. પહેલો પ્રશ્ન છે મિત્રો કે એક ખૂણાનું માપ તેના કોટિકોણના માપથી આઠ ગણું છે, તો તે ખૂણાનું માપ ખાલી જગ્યા છે. તો સોલ્વ કરીશું મિત્રો. સૌથી પહેલા તો શું આપેલું છે આપણને? તો અહીં એવું આપેલું છે કે એક ખૂણાનું માપ તેના કોટિકોણના માપથી આઠ ગણું છે. તો એક કામ કરીએ, આપણે સૌથી પહેલા ધારી લઈએ કે ધારો કે જે ખૂણો છે એ ખૂણો ધારો કે એક્સ છે અને એ ખૂણો એક્સ છે એનો કોટિકોણ ધારો કે વાય છે, બરાબર છે. હવે કોટિકોણ એટલે કોને કહેવાય મિત્રો? કે જે બે ખૂણાઓનો સરવાળો એકસો ને સોરી જે બે ખૂણાઓનો સરવાળો કેટલો થાય? નેવું થાય. માટે અહીં આપણે એવું લખી શકીએ કે એક્સ પ્લસ વાય કેટલા થશે? નેવું થશે. તો મિત્રો આ આપણને એક સમીકરણ મળશે. એ જ રીતે પછી શું કીધું છે કે અહીં જે એક ખૂણાનું માપ એટલે કે આ જે ખૂણો એક્સ છે એનું માપ તેના કોટિકોણના માપથી, કોટિકોણ એટલે કે વાય, એના માપથી આઠ ગણું છે મિત્રો. અહીં શું કહે છે? આ જે ખૂણો એક્સ છે એનું માપ એ વાયથી આઠ ગણું છે. તો મિત્રો કંઈક આ રીતે લખાય, એક્સ બરાબર આઠ વાય. ફરી એકવાર જોઈએ મિત્રો કે કોટિકોણ જે એક્સ સોરી જે ખૂણો એક્સ છે અને એનો કોટિકોણ વાય છે એના કરતાં જે એક્સનું માપ છે આઠ ગણું છે, એટલે લખાય એક્સ બરાબર આઠ વાય. હવે શું કરશું મિત્રો? માટે જો આને લખવું હોય તો આપણે એવું લખી શકીએ, વાયની પાસે જે આઠ ગુણાકારમાં છે તે એક્સની નીચે ભાગાકારમાં આવશે, એટલે એક્સ ભાગ્યા આઠ બરાબર વાય. ઓકે, આ વાયની કિંમત છે એ આપણે અહીં મૂકી દઈશું. માટે શું લખી શકાય? એક્સ પ્લસ વાયની જગ્યાએ મૂકો એક્સના છેદમાં આઠ, એના બરાબર નેવું. માટે આઠનો લસા લઈએ તો આઠનો એક્સ સાથે ગુણાકાર થાય, આઠ એક્સ વત્તા એક્સ એના બરાબર આઠ એક્સ વત્તા એક્સ અને આખાના છેદમાં કેટલા લખાય? આઠ, અને અહીં કેટલા છે? નેવું છે. માટે આઠ એક્સ વત્તા એક્સ થશે નવ એક્સ, એના બરાબર નેવું અને આઠ ભાગાકારમાંથી કઈ જશે? અહીં ગુણાકારમાં જશે. માટે માટે લખી શકાય. હવે જુઓ મિત્રો, આ જે એક્સની બાજુમાં નવ છે એ ગુણાકારમાં છે, તો બરાબરની પેલી બાજુ જશે તો ક્યાં જશે? ભાગાકારમાં. માટે લખી શકાય એક્સ બરાબર નેવું ગુણ્યા આઠ અને આ નવ ક્યાં લખાશે? નીચે ભાગાકારમાં. અને નેવું ભાગ્યા નવ કરશો એટલે છેદ ઉડશે, નવે દાન નેવું.
માટે એક્સ બરાબર શું મળશે આપણને? દસ અને આઠનો ગુણાકાર દસ આઠ એંસી. માટે એક્સ બરાબર જે આપણને જે ખૂણાનું માપ કીધું છે એ આપણને કેટલું મળશે? એંસી મળશે. ચાલો મિત્રો, એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર બીજો કે બે પૂરક કોણના માપનો તફાવત બેતાલીસ છે, તો તેમાંના લઘુકોણનું માપ ખાલી જગ્યા છે. મિત્રો, બે ખૂણાઓની વાત છે અને બંને શું છે? એકબીજાના પૂરક કોણ છે. તો આપણે ધારી લઈએ કે ધારો કે બે ખૂણાઓ પૈકી બે ખૂણાઓ છે એમાં એક ગુરુકોણ ને એક લઘુકોણ. ગુરુકોણ છે એ ધારો કે એક્સ લઈએ અને લઘુકોણ એ ધારો કે વાય લઈએ. તો આપણને એવું કીધું છે કે બે પૂરક કોણ છે, માટે પૂરક કોણની વ્યાખ્યા શું છે મિત્રો? બંનેનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી થાય. માટે આપણે લખી શકીએ એક્સ પ્લસ વાય બરાબર એકસો એંસી. તો આવી રીતે આપણને એક સમીકરણ મળશે. અને અહીં શું કીધું છે કે એમના જે માપનો તફાવત છે એ બેતાલીસ છે. તફાવત એટલે બાદબાકી મિત્રો, કે ભાઈ એક્સ માઇનસ વાય છે એ આપણને શું મળશે? બેતાલીસ મળશે. મિત્રો, એ ગુરુકોણ એક્સ છે એટલે એને આગળ રાખીશું અને લઘુકોણ વાય છે એને પાછળ રાખીશું. અહીંથી આપણને જે જવાબ જે બેતાલીસ છે કેવો છે? ધન છે. ઓકે, હવે અહીં આપણે એક્સને સૂત્રના કરતા કરીશું. આપણે શું શોધવાનું છે? લઘુકોણ શોધવાનું છે. એટલે લઘુકોણ શોધવા માટે આપણે વાયને સૂત્રના કરતા સોરી એક્સને સૂત્રના કરતા કરીશું. માટે એક્સ બરાબર માઇનસ વાય બરાબરની પેલી બાજુ જશે તો પ્લસ વાય થશે, એટલે લખી શકાય બેતાલીસ પ્લસ વાય. હવે આ જે કિંમત મળી એ આપ આપણે આ સમીકરણની અંદર મૂકી દઈશું. માટે એક્સની જગ્યાએ મૂકવાના છે બેતાલીસ પ્લસ વાય પ્લસ વાય એના બરાબર એકસો ને એંસી. માટે હવે આ પ્લસ બેતાલીસ છે એ બરાબરની પેલી બાજુ જશે તો કેવા થશે? માઇનસ બેતાલીસ થશે. એટલે એકસો એંસી માઇનસ બેતાલીસ, અને આ બાજુ શું વધ્યું? Y plus Y two Y. માટે ટુ વાય ઇક્વલ્સ ટુ એકસો એંસીમાંથી બેતાલીસ બાદ કરો તો તમને જવાબ કેટલો મળે મિત્રો? એકસો ને આડત્રીસ. માટે વાય બરાબર ગુણાકારમાંથી બે ભાગાકારમાં જશે એટલે અહીં લખાશે એકસો આડત્રીસ ભાગ્યા બે, અને એકસો આડત્રીસ ભાગ્યા બે કરો તો તમને કેટલો જવાબ મળશે? સિક્સટી નાઇન. માટે આપણો જે જવાબ આવશે એ જવાબ શું આવશે? સિક્સટી નાઇન આવશે. ચાલો મિત્રો, હવે પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર ત્રણ. બાસઠના માપના ખૂણાનું કોટિકોણ માપ ખાલી જગ્યા છે. બરાબર, ધારો કે આ જે ખૂણો બાસઠ છે એ બાસઠનો કોટિકોણ ધારો કે એક્સ છે, ધારો કે એક્સ. માટે આપણને ખબર છે કોટિકોણ હોય તો આપણે શું કહીએ છીએ કે બંનેનો જે સરવાળો હોય એ કેટલો થાય? નેવું થાય. માટે આપણે એવું લખી શકીએ કે ખૂણો એક્સ અને ખૂણો જે બાસઠ છે બંનેનો સરવાળો કેટલો થશે? નેવું થશે.
માટે હવે આ પ્લસ બાસઠ બરાબરની પેલી બાજુ જશે તો માઇનસ બાસઠ થશે. માટે લખી શકાય એક્સ બરાબર નેવું માઇનસ બાસઠ. માટે અહીં શું મળશે મિત્રો? એક્સ બરાબર નેવું માંથી બાસઠ બાદ કરશો એટલે તમને જવાબ મળશે અઠ્યાવીસ. માટે આપણો જે જવાબ આવશે ઓપ્શન નંબર બી અઠ્યાવીસ આવશે. ઓકે, ચાલો મિત્રો, એના પછી જોઈશું પ્રશ્ન નંબર ચોથો. પ્રશ્ન નંબર ચાર શું કહે છે કે ખૂણા એ અને ખૂણા બી, ખૂણો એ અને ખૂણો બી પૂરક કોણ છે. જેમનો ગુણોત્તર આપ્યો છે ખૂણો એ જેમ બી ત્રણ જેમ સાત, તો પછી ખૂણો બી નું માપ શોધો. તો મિત્રો અહીં શું થશે? આપણને કીધું છે કે ખૂણો એ અને ખૂણો બી કેવા છે? પૂરક કોણ છે. માટે બંનેનો સરવાળો કેટલો થશે? ખૂણો એ વત્તા ખૂણો બી, બંનેનો સરવાળો થશે એકસો ને એંસી. માટે હવે આ બંનેનો ગુણોત્તર પણ આપેલો છે, એ જેમ બી ત્રણ જેમ સાત. આપણે શું જોઈએ છે? ખૂણા બી નું માપ જોઈએ છે. માટે ખૂણા બી બરાબર ખૂણા બી નો ગુણોત્તર છે સાત, છેદમાં શું લખીશું? બંનેના ગુણોત્તરોનો સરવાળો, સાત ને ત્રણ કેટલા થશે મિત્રો? દસ, ગુણ્યા બંને ખૂણાઓનો સરવાળો કેટલો છે? એકસો ને એંસી. માટે ઝીરો ઝીરો કેન્સલ થશે અને અઢાર ગુણ્યા સાત કેટલા મળે આપણે મિત્રો? અઢાર ગુણ્યા સાત આપણને કેટલા મળશે? એકસો ને છવ્વીસ. માટે ખૂણા બી નું માપ આપણને કેટલું મળી ગયું? એકસો ને છવ્વીસ મળી ગયું. ચાલો મિત્રો, એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર પાંચ. બે અભિકોણના માપ અનુક્રમે પાંચ એક્સ વત્તા ત્રીસ અને આઠ એક્સ માઇનસ સાહીઠ હોય તો એક્સ બરાબર કેટલા થાય? તો શું થાય મિત્રો? અભિકોણ, અભિકોણની જોડ હંમેશા કેવી હોય? સરખી હોય. માટે આપણે શું લખી શકીએ? આ બંને જે ખૂણા છે એકબીજાને સરખા હોય, એટલે કે પાંચ એક્સ વત્તા ત્રીસ એના બરાબર આપણે લખી શકીએ આઠ એક્સ માઇનસ સાહીઠ. માટે હવે એક કામ કરીશું, આ જે પાંચ એક્સ છે બરાબરની પેલી બાજુ લઈ જઈશું એટલે કેવા થશે? માઇનસ પાંચ એક્સ. એટલે આપણે એવું લખી શકીએ આઠ એક્સ માઇનસ પાંચ એક્સ, અને આ જે માઇનસ સાહીઠ છે બરાબરની આ બાજુ આવશે તો પ્લસ સાહીઠ થશે, એટલે કે ત્રીસ પ્લસ સાહીઠ. હવે સાહીઠ ને ત્રીસ કેટલા થાય મિત્રો? નેવું. એના બરાબર આઠ એક્સમાંથી પાંચ એક્સ બાદ કરીશું તો કેટલા મળશે? ત્રણ એક્સ. માટે હવે આ જે એક્સની બાજુમાં ત્રણ ગુણાકાર છે તો કયા આવશે? નીચે ભાગાકારમાં આવશે, નેવું ભાગ્યા ત્રણ. માટે આપણને એક્સની વેલ્યુ કેટલી મળશે? ત્રીસ મળશે. આપણો જવાબ આવશે ઓપ્શન નંબર એ.
ચાલો મિત્રો, હવે પછીનો પ્રશ્ન જોઈશું. પ્રશ્ન નંબર છઠ્ઠો, કે કોઈ પણ લઘુકોણના પૂરક કોણ અને કોટિકોણના માપનો તફાવત ખાલી જગ્યા થાય. તો સૌથી પહેલા તો આપણે મિત્રો બે ખૂણાઓ લઈ લઈશું. ધારો કે કોઈ એક ખૂણો લઈએ એક્સ અને બીજો ખૂણો લઈએ વાય, જેમાં એક્સ છે એને આપણે ગુરુકોણ કહીશું અને આ વાય જે છે એને આપણે લઘુકોણ કહીએ. ઓકે મિત્રો, હવે આપણને શું કીધું છે કે જે લઘુકોણ છે એ લઘુકોણનો પૂરક કોણ. મિત્રો સૌથી પહેલા તો એ જોઈ લે, પૂરક કોણ કોને કહેવાય? તો કે બંનેનો જે સરવાળો હોય એ સરવાળો કેટલો થાય મળે આપણને? એકસો ને એંસી મળે. હવે લઘુકોણ કોણ છે? વાય. માટે આ જે વાય છે એ વાયનો પૂરક કોણ કોને કહેવાય? તો કે એક્સને આપણે પેલી બાજુ મોકલવો પડે. માટે વાય બરાબર મળે આપણને એકસો એંસી માઇનસ એક્સ. આ શું થયું મિત્રો? જે વાય લઘુકોણ હતો એનો પૂરક કોણ કેટલો મળે આપણને? એકસો ને એંસી. ધારો કે આને આપણે સમીકરણ નંબર એક કહીએ. હવે જુઓ મિત્રો, પછી શું કીધું છે કે કોટિકોણ, આ જે લઘુકોણ વાય છે તેનો કોટિકોણ. હવે કોટિકોણ માટે શું લખાય? એક્સ પ્લસ વાય બરાબર નેવું. માટે આ વાયને સૂત્રના કરતા કરીએ તો એક્સ પેલી બાજુ જશે, માટે વાય બરાબર લખાશે નેવું માઇનસ એક્સ. ઓકે, તો આ શું મળ્યો આપણને? વાયનો કોટિકોણ મળ્યો. હવે આપણને એવું કીધું છે કે બંનેનો તફાવત કેટલો થાય? તો મિત્રો તફાવત માટે શું કરીશું? બંનેની બાદબાકી, એટલે કે સમીકરણ નંબર એકમાંથી સમીકરણ નંબર બે બાદ કરીશું. માટે સમીકરણ નંબર એક શું છે? એકસો એંસી માઇનસ એક્સ માઇનસ એમાંથી સમીકરણ નંબર બે બાદ કરીએ એટલે કે નેવું માઇનસ એક્સ બાદ કરીશું, તો આપણને શું મળે? એકસો એંસી માઇનસ એક્સ, બહાર જે કૌંસની બહાર જે માઇનસ છે જો અંદર ગુણાય તો અંદરની નિશાની બદલાઈ જશે. જે પ્લસ નેવું છે માઇનસ નેવું થાય, માઇનસ એક્સ છે એ કેવા થશે? પ્લસ એક્સ થશે. Plus x minus x cancel થશે તો શું મળશે? એકસો એંસી માઇનસ નેવું, અને એકસો એંસીમાંથી નેવું બાદ કરશો તો તમને કેટલા જવાબ મળશે? નેવું જવાબ મળશે. માટે આપણો જે ઓપ્શન છે તો ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ થશે. ઓકે મિત્રો, તો અહીંથી આપણે વિભાગ એ પ્રકરણ નંબર છ નો વિભાગ એ પૂર્ણ થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા જે મિત્રો છે એ મિત્રોને પણ શેર કરજો.